હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? કેમ કે બધા મજામાં જ હશો એવી આશા કરું છું. તો અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણે અત્યારમાં vlog શરૂ કરી દીધો છે, કેમ કે આજે જવાનું છે આપણે મહુવા. અને અમે શા માટે મહુવા જઈએ એ તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, એટલે તમને ખબર પડી જાહે કે અમે કેમ મહુવા જઈએ છીએ. તો બસ મળીએ મહુવા જઈ. હાલો મિત્રો, જો ધુવિનભાઈ પણ ચાર છાસે, જુઓ તમે આમ મહુવા આવવા હાટું ચાર છાસે. તો ધુવિન શું કે તું?
જો હું ને મારા મમ્મી હારે, હું ને મારા પપ્પા હારે જાય છે મોવા. હું ને મારા પપ્પાની હારે આ મને કેદુના લઈ જતા નહોતા તે આજ જાઉં છું પૈરાણે કરી.
જુઓ મિત્રો, તો ધુવિન પરાણે ત્યાર છો છે આજ. તો આ તડકોય છે, તો ભલે આવતા ધુવિનભાઈ, ધુવિનભાઈને ખબર પડે ને મોવાનું કેમ જવાય એમ, મોવા કેમ તડકાનું જવાય.
ઈ તો થોડુંક ટાઢું પી લઈશ.
જવો ટાઢું પી લેશું એમ કે જવો ધુવિન. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. કરજો આ બાજુ. ધુવિન કેમ હાજાપુરી હાજાપુરી કેરી હો. જો મિત્રો, અમે અહીંથી ચપ્પલની ખરીદી અહીંથી કરી સહી. તો ચપ્પલ કઢાવી સહી હજી. જો આવું કંઈક છે ગોડાઉન અમારું, લેવા આવી. દેખાય મારા શેઠ છે. ધુવિનભાઈ આજ પોગી ગયા છે ચપ્પલની ખરીદી કરવા. એને પછી ક્યારેક આવવું તો ખબર પડે ને અહીં કે ધુવિનભાઈ આવ્યા. કેમ છે ભાઈ? હાલો તો મિત્રો, અમે જો તડકો લાગ્યો તો પીવા ઉભા રહ્યા. અને શું કહેવાય ધુવિન? લીંબુ ચિકનજી. લીંબુ ચિકનજી જો પીવા ઉભા રહ્યા છે. આમાં તકમરિયા હોય એટલે મજા આવે. હાલો બધા પીવા ઠંડુ ઠંડુ. કા ધુવિન?
એક નંબર. જો આજે ધુવિન અમારે હારે મોવ આવ્યો હતો તો એને લેવરાવ્યા ઘૂઘરા. આમ જુઓ મિત્રો, કેટલું મસ્ત ના તીખા ઘૂઘરા હો.
કેવા મસ્ત ઘૂઘરા છે, તીખા તીખા, બહુ ભાવ છે ને.
ટેસ્ટિંગ કરો ધુવિનભાઈ. ઓહો, એ ઘૂઘરા એટલે ઘૂઘરા હો ભાઈ, એક નંબર છે તીખા ઘૂઘરા.
એક નંબર મસ્ત હે.
હાલો બધાને ઘૂઘરા ખાવા હોય તો તીખા ઘૂઘરા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો બધા ઘૂઘરા ખાવા મીણ્યા છે. હવે હું અહીંયા મણું ઘૂઘરા ખાવા.
વૈયાવો ખાવાય તો.
હા, એટલે ખૂટી જશે.
હાલો તો જો આપણે વી આવ્યા જઈને મોવાથી. તડકો બહુ લાગ્યો. અત્યારે અઢી વાગી ગયા છે, ઘરે પહોંચ્યા ને તો અઢી વાગી ગયા. જો આવું બધું કંઈક લાવ્યા. ખાસ તો જો બધું આવું જ લેવા જવાનું હતું. આથણું છે કેરીનું, રાજાપુરી કેરી છે. જો ત્યાં કપાવીને જ લાવ્યા. કેવી મસ્તીની છે જો. આનું તડકા સાયાનું આથણું બનાવવાનું છે આપણે. ને બાકી બધો ભાગ ને એવું બધું લાવ્યા. આમાં ચપ્પલ છે. જો ધુવિનભાઈ ગરમી થઈ તો જો કપડાય બદલી લીધા. જીનુબેન એકલા ઘેર હતા, એવું કાંઈક હતું બધું. કા જીનુબેન, એકલા ઘરે કેવું લાગ્યું?
કાંઈ નહીં, સારું લાગ્યું.
સારું લાગ્યું. જો જીનુબેનને ફોન હોય એટલે જીનુબેનને કાંઈ વાંધો ન આવે. કા જીનુબેન? હા સાહેબ જવું હારે આવ્યા તમારે આ ધુવિનભાઈ. કાં ભાઈ તડકો લાગ્યો નહીં? તો જો ધુવિનભાઈ આજે હારે આવ્યા હતા. કા ધુવી? જો તડકો લાગ્યો એને તો કપડાં બદલી નાખ્યા.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હા જો ધુવી જીનલબેન એન્ડ કરી નાખ્યો. કા જીનુબેન? બસ તો મિત્રો સારું હાલો તો જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.